હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે મેથી કારેલાનું શાક બનાવશું. તો આપણે આ લીલી મેથી લીધી છે, આપણે એક કુણી લીધી છે અને આ રીતે આપણે લઈ લીધી છે, ધોઈ નાખી છે સરસથી. અને આ karela લીધા છે અને આ રીતે આપણે સુધારી લીધા છે. આ રીતે લાંબા લાંબા આ રીતે સુધારી લીધા છે. અને વઘારવા માટે આપણે આ જીરું લીધું છે, થોડુંક આપણે લસણ લીધું અને આપણે આદું આ રીતે ક્રશ કરી નાખ્યું અને વઘારણી લીધી. એક મરચું આ રીતે સુધારી લીધું. અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું ને આ ધાણા લીધા. મોટી એક ડુંગળી આ રીતે આપણે સુધારી લીધી, એક ટમેટું સુધારી લીધું અને આ આપણે તેલ લીધું. હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે ગેસ ચાલુ કરશું અને આ આપણે કડાઈ એમાં રાખી દઈશું. એમાં આપણે તેલ નાખશું. તેલ થોડુંક વધારે નાખશું, આમાં આપણે ભાજી છે એટલે, મેથી છે એટલે. તો તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં જીરું નાખશું અને આપણે લસણ નાખી દેવું અને આદું નાખશું, વઘારણી નાખી દઈશું અને મરચાં નાખી દેવું. સરસ મિક્સ કરી લેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. તો ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેવું. તો હવે આપણે ટમેટાં નાખી દેવું. હવે આપણે આ karela નાખી દઈશું.
અને આ મીઠું ના આ આપણે સોરી આ આપણે હળદર નાખી દેવું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આ બધું આપણે મિક્સ કરી લેવું. આપણા karela તેલમાં સડે ત્યાં લગી આપણે આને સડવા દઈશું. કારેલાને પહેલાં તેલમાં સડવા દેવાના છે આપણે. તો હવે આપણે ભાજી નાખી દેવું. પાણી નિતારીને અને ભાજી નાખી દેવું. હવે આપણે ભાજીને મિક્સ કરી લેવું. હવે આપણે આને સડવા દઈશું. તો હવે આપણે આ ચટણી નાખી દઈશું. ધાણા જીરું નાખી દેવું ને આપણે ધાણા નાખી દેવું. બધું મિક્સ કરી લેવું.
હવે આપણે આને ઘડીક સડવા દેવું, પાંચેક મિનિટ સડવા દેવું. તો હવે આપણે થોડુંક પાણી નાખશું. આપણે ચટણી દાજે નહીં એટલે એક વાટકી નાની નાખશું આપણે, અને મિક્સ કરી લેશું. હવે આપણે આને બે મિનિટ જેવું સડવા દેવું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આને ઉતારી લઈશું ને ગેસ બંધ કરી દેવું. આપણું તેલ બધું છૂટું પડી ગયું, પાણી જરીક નાખ્યું હતું એ આપણે બળી ગયું. તો હવે ગેસને બંધ કરી દેવું ને આપણે અહીંયા સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગયું છે karela methi nu shaak, મેથી કારેલાનું શાક. ઉપર આપણે થોડાક ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણું મેથી કારેલાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું મેથી કારેલાનું શાક.